પાદરા માસા રોડ પાસે આવેલ સ્ટર્લિંગ બાયોટેક કંપનીમાં ગત મોડી સાંજે એક કામદારનું મોત. એક તરફ પરિવારજનો ન્યાયની ગુહાર લગાવી રહ્યો હતો અને બીજી તરફ કંપનીમાં ઉચ્ચ અધિકારીઓ હિયરિંગમાં વ્યસ્ત હતા. પાદરા તાલુકામાં માનવતા મરી પરવારી હોય તેવી ઘટના સામે આવી છે. પાદરા માસા રોડ પાસે આવેલ સ્ટર્લિંગ બાયોટેક કંપનીમાં ગત મોડી સાંજે એક સફાઈ કામદારનું મોત નીપજ્યું હતું ના આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા. મૃતકના પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યો હતો, ત્યારે આજે કંપનીના ગેટ બહાર ધરણા પર બેઠા હતા. ત્યારે કંપનીમાં નવા પ્લાન્ટ માટે હિયરિંગનો કાર્યક્રમ હતો, ત્યારે કાર્યક્રમમાં ઉચ્ચ અધિકારીઓ પણ હાજર હતા, પરંતુ ઉચ્ચ અધિકારીઓની માનવતા મરી પરવારી હોય તેમ મૃતકના પરિવારની મુલાકાત સુદ્ધા લીધી ન હતી. જ્યારે મીડિયાના કેમેરા જોઈ અધિકારીઓ સ્થળ છોડી રફુચક્કર થયા હતા. ત્યારે મહત્વની બાબત છે કે અવારનવાર કંપનીઓમાં સેફ્ટીના અભાવને કારણે કામદારના મોત થઈ રહ્યા છે. પરિવારજનો ન્યાય માટે આંદોલન કરવા પડે છે અને ઉચ્ચ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે.
સાંજે ખબર પડી સાડા નવ વાગે કે આવું થયું છે, પણ અમારે કોઈ સુપરવાઇઝર કે કોઈનો ફોન આવ્યો નહીં.
કઈ કંપની છે?
સ્ટર્લિંગ બાયોટેક private limited. અમારો કોઈ સુપરવાઇઝર ફોન નહીં આવ્યો અને જે સુપરવાઇઝરે ફોન કર્યો એમના ભત્રીજાને ફોન કરીને અમારે ઘરે કહેવા માટે મોકલેલા કે આવું થયું છે. તો પછી અમે મારા ભાઈને મોકલ્યો મેં કે તું ત્યાં હોસ્પિટલ પહોંચ, મેં આવું છું. તો ભાઈ ત્યાં હોસ્પિટલ પહોંચ્યો ત્યારે એકચ્યુઅલી ખબર પડી કે પપ્પાને તો ડેથ થઈ ગયેલી છે. ત્યાં સુધી કંપનીવાળાએ કોઈ મને જાણ કરી નહીં કે આવી રીતે લઈ જઈએ છે, કશું પણ સુપરવાઇઝરનો કોઈનો કોન્ટેક આવ્યો નહીં. ડાયરેક્ટ બીજા માણસથી થ્રુથી વાત કરાયેલી છે આ લોકોએ.
શું નામ તમારું?
મારું અશોકભાઈ છગનભાઈ વનકર.
આ સ્ટર્લિંગ કંપની છે અને છગનભાઈ ધનજીભાઈ વણકર એ મારા રિલેટિવ છે. અમારી બાજુમાં ઉપર એમના બે બાબા છે. હવે બપોરની શિફ્ટમાં નોકરી આવેલા અને રાત્રે આઠ વાગે જમીને કંઈ કંપનીમાં જ કેન્ટીનમાં જમીને બહાર નીકળતો એમનો કંપનીવાળા એવું કહે છે કે પડી ગયા અને ડેથ થયું. હવે કઈ રીતના ડેથ થયું એ તો અમને કોઈ પરિવારને કે અમને કોઈને સગા સંબંધ કોઈને ખબર નથી. એમની રીતે એમણે અહીંયાથી કંઈ મુવાલ પ્રાઇવેટમાં લઈ ગયા. અત્યારે ડેડ બોડી સરકારીમાં, વડુ સરકારી દવાખાનામાં મૂકેલ છે. હજુ સુધી અમે પીએમ થયું નથી. અહીં કંપની જોડે વાટાઘાટો ચાલી રહી છે, હજુ કોઈ ડિસિઝન આવ્યું નથી અને વાટાઘાટો જ હજુ થઈ રહી છે.
શું લાગે છે, કેના કારણે થયું?
હવે અમને તો એમણે એવું કહ્યું કે હવે આ ઊંધા પડી ગયા અને પછી એમનો શ્વાસોશ્વાસ બંધ થઈ ગયા, પમ્પિંગ કર્યું તો થોડા શ્વાસ હતા અને રસ્તામાં ડેથ થયું. પણ હવે અમે કોઈ જાણતા નથી એટલે અમે એવું કહી શકીએ નહીં કે અંદર અહીંયા આગળ અંદર જ થયું કે રસ્તામાં થયું, પણ થયું છે કંપનીમાં, કંપનીમાં જ આ વસ્તુ બની છે. એટલે અમારે એ વિષયનો ન્યાય જોઈએ. આ દલિત સમાજના અમે છીએ, અને સાધના આની વાટાઘાટો થઈ રહી છે, પણ હજુ સુધી આનો ઉકેલ આવ્યો નથી. એટલે મારું કહેવું તો એટલું જ છે, મીડિયા મિત્રો અને અંદર કંપનીના જે કંઈ એચઆર સાહેબો જે કંઈ હોય એમની મારી એટલી જ વિનંતી છે કે આ ગરીબ છે અને અમને ન્યાય મળવો જોઈએ. અમારી ડેડ બોડી જે કંઈ અત્યારે હજુ આ બાર કે તેર કલાકથી પડી ત્યાં હાજર પડેલી છે, એનું પણ હજુ માન સચવાતું નથી.